Ahmedabad તો વિકસિત શહેર છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. Ahmedabad માં આજે પણ એવા કેટલાય વિસ્તારો છે જ્યાં લોકો વિકાસની વાતો તો દૂર, પાણી માટે પણ રીતસરના ટળવળે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના વેરાના નામે ઉઘરાણી તો કરી લે છે, પરંતુ પાણી જેવી સામાન્ય જરૂરિયાતને પૂરી કરતી નથી, જેના કારણે લોકો હવે કાયદો હાથમાં લેતા થયા છે.
આ માસૂમ બાળકીની બંને કિડની ફેલ થઈ ગઈ છે. તેને વારંવાર ટોયલેટ જવું પડે છે, પરંતુ આ બાળકી કમનસીબે Ahmedabad ના એવા વિસ્તારમાં રહે છે કે તે રાજપુર વોર્ડના રહીશોને થોડું પાણી મેળવવા માટે એક એક કિલોમીટર સુધી દૂર જવું પડે છે. રાજપુર વોર્ડમાં પાણીની પોકાર તો છે જ, ઉપરાંત જે પાણી આવે છે તે દૂષિત પાણી આવે છે. આમ વિકસિત ગણાતા Ahmedabad ના રાજપુર વોર્ડના આ રહીશો ધરતી પર નર્કનો અનુભવ કરી રહ્યા છે.
आवेगी में पानी आता नहीं है, जाजरू पेशाब की तकलीफ हमेशा उसको रहती हैगी और हम लोग कंटाल गएंगे धक्के खा खा के, पानी आता नहीं है, हमेशा यहाँ परेशानी रहती है इस चीज़ की तो, और कोई निकाल नहीं होता, हमारी सुनवाई भी नहीं होती हैगी।
तीन साल से हमारे को पानी की समस्या है। हम ये ऐसे ही जाते हैं और ऐसे ही खाली वापस आते हैं। मतलब हमारे बच्चे हैं, ऐसे नहाए धोए बिना के चले जाते हैं, परीक्षा है, कैसे हमारे को पहुंचाना, हमारे को हर बात से तकलीफ है। बस जाते हैं, यही बोलते हैं आ जाएगा आ जाएगा, पर पानी आता नहीं है।
विकलांग हूँ, वैसे पानी नहीं है और ये इधर क्या में पानी की हर चीज़ से परेशानी रहती है। और जी कहाँ से मैं तो बिल्कुल कहाँ डंडा लेके चलता हूँ, पानी बहुत परेशानी है, कहाँ से लेकर आऊँ, पीने तक लगे पानी नहीं है, नहाने तक लगू पानी नहीं है।
અનેક વખત રજૂઆત કરવા છતાં રાજપુર વોર્ડની પાણીની સમસ્યાનો કોઈ જ ઉકેલ આવતો નથી અને જેના કારણે રોષે ભરાયેલા લોકોએ કોર્પોરેશનની ઝોનલ કચેરીએ તોડફોડ કરી હતી. આ દ્રશ્યો જોઈને આપને અંદાજો આવી જશે કે કોર્પોરેશનને વિકાસની વાતોથી રાજપુર વોર્ડના રહીશો કેટલી હદે ત્રસ્ત થઈ ગયા હશે. બુધવારનો દિવસ રાજપુર વોર્ડના રહીશોના રોષનો હતો, તો મંગળવારનો દિવસ પાલડી ગામના રહીશોના રોષનો હતો. મંગળવારે પાલડી વોર્ડના રહીશોએ કોર્પોરેટર બીજલ પટેલના ઘરે પહોંચીને માટલા સરઘસ કાઢ્યું હતું, તો બુધવારે રાજપુર વોર્ડના રહીશોએ કોર્પોરેશનની ઝોનલ કચેરીએ જઈને તોડફોડ કરી છે. Ahmedabad માં પાણીની પોકાર વધી રહી છે. આ દ્રશ્યો જોઈને કદાચ મોટા મોટા વેરા ઉઘરાવતા કોર્પોરેશન તંત્રની આંખો ઉઘડશે કે કેમ તે એક સવાલ છે. બાકી કોર્પોરેશનના સત્તાધીશોના ઘરે તો મિનરલ વોટરની રેલમછેલ હોય છે, જ્યારે આ ગરીબો દૂષિત પાણી પીને મરવા માટે જીવી રહ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.